Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તમારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેતા, વ્લોગ ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગ્યા છે 4:15 અને ઉઠી ગયા છીએ વહેલા, કેમ કે અમે જાય છીએ રાજકોટ સગાઈમાં. મારા મામાના છોકરાની સગાઈ છે, ત્યાં જાય છીએ અને મારા કાકાની છોકરીની હોત થઈ, બે બે જગ્યાએ જવાનું. કે મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જાય છે બધા રાજકોટ.
હા.
બધા નહીં, હું આવીશ.
હા, એમ. મમ્મી, તમારે કોના ઘર જવાનું? આપણે બેન ઘર જવાનું થાય.
ઘરે જવું પડે.
આપણે બેના ઘરે જવાનું થાય.
ઘરે જવું પડે, આમે જવું પડે.
હા, એ તો બધાને ઘર જવું પડે કા. તો બસ જો ઉઠી ગયા છીએ અને તૈયાર ફ્રેશ પણ તૈયાર થઈ ગયા છે જવા માટે. પાર્થભાઈને ફોન કર્યો છે, આવે છે, મૂકવા આવશે હમણાં બસ સ્ટેશને. એટલે હું ને મમ્મી હાલતા. રોનક એ આવવાનો છે, એટલે રોનકને એના પપ્પા મૂકી જાય ત્યાંથી બસ સ્ટેશન. ફોન કરી દીધો તો કે વાંધો નહીં, 4:30 નીકળી જઈશ. તો હમણાં અહીં આવશે થોડી વારમાં, એટલે જવું. તો બસ હું ને મમ્મી અત્યારે આવતા રહ્યા છીએ બસ સ્ટેશને. પાર્થભાઈ મૂકીને વ્યા ગયા. કે મમ્મી? હા, રોનક આવે છે રસ્તામાં, ફોન કર્યો હતો કે પહોંચવા આવ્યો, આવે છે હમણાં. રોનકભાઈ આવતા રહ્યા છે.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે, મજામાં? ગુડ મોર્નિંગ બધાને.
વાહ ભાઈ વાહ.
કેટલા વાગે જાગી?
અમે જઈ ગયા 3 વાગ્યા જાગે.
3:30 લઈ ગયો.
તું એકલો એટલે હાલે, અમે બે ને તૈયાર થવું તો વાર લાગે બસ 3 વાગે.
અડધી કલાકનો ફોન જોઈ.
એમ જ હોય ભાઈ.
3:30.
3:30.
A few moments later.
તો બસ અત્યારે બાબરાની આગળ વોલ્ટ કર્યો છે હોટલે. એટલે આ પાછળ છે હોટલ, ત્યાં ઊભા છીએ નિરાંતે. 5 જ મિનિટ આવી છે ખાલી, કે 5 મિનિટ. બાબરા બસ સ્ટેશનમાં તો હોલ્ટ જ નથી કરતા, નકર બસ સ્ટેશનમાં હોલ્ટ કરે છે. આજ વખતે હોલ્ટ જ ન કરી બસ સ્ટેશનમાં, તરત વાટેથી. કેમ રોનક? સારું. મમ્મી તો જો અંદર છે, અંદર બસમાં બેઠા, કઈ ઉતરા નહીં. ઘડીક વાર આટલું આવું નથી.
અહીંથી કેટલું જો?
અહીંથી હજી 2 કલાક.
ઓય બાપ.
હમણાં રાજકોટ આવી જાય, 1.5 કલાક ગણવાની, 1.5 કલાકમાં પૂગી જવું.
A few moments later.
અત્યારે પહોંચી ગયા છીએ રાજકોટ અને બેસી ગયા છીએ રિક્ષામાં. કેમ રોનકભાઈ?
માંડ માંડ આવ રેડી.
થાકી ગયો? લગ ગઈ કેમ? 4 કલાક બેસીને કંટાળી જાય.
બસ વાળા નહીં થાકી જતા?
એ તો દરરોજ હું એટલે હાલે. આપણે તો ક્યારેક આવવાનું એટલે 4 કલાક બેસીને થાકી જાય. સારું, હવે મામાની ઘરે જાય છે.
1 hour later.
બસ અત્યારે જો હવે જાય છીએ મામાની ઘરે. મામાની ઘરે તો ગયા હતા, પણ ત્યાંથી પાછું આમ જાતા હતા. હિરલ દીદીનો કોલ આવ્યો હતો કે થોડીક વાર રહીને નીકળજો, અમે આવી છીએ. તમે તો થોડીક વાર રહીને જાય હવે.
નીકળશે.
એ નીકળી ગયા, નીકળતા નથી, નીકળી ગયા રસ્તામાં છે હવે.
હિરલ નો ફોન આવ્યો.
તો બસ હવે જો પાછા જઈએ છીએ.
મામાની ઘર. હિરલ દીદી કે આવતા વયા જાવ, અમે આવશું ત્યાં સીધા આવી ગયા. ભરત મામાને ઘરે ગયા હતા પણ દેખાડ્યું નહીં, કેમ કે હજી ફ્રેશ નહોતા જતો કે મારો ઉતારતો નહીં, ના પર દીદી અત્યારે નહીં કે પછી નિરાંતે ઉતાર. તો બસ અત્યારે જાય છે અરુણ મામાની ત્યાં ને પછી મળશું નિરાંતે બધા હિરલ દીદી. તો બસ હવે તો અત્યારે આવ્યા છે ભરત મામાની ઘરે. આ કઈ ગરમી છે, હદુ બહાર થઈ ગઈ છે. લાઇટ તો છે પણ ગરમી બહુ છે એટલે કઈ મજા નથી આવતી. ગરમી સહન નથી થતી. કેમ હિરલ દીદી? મારી હિરલ દીદી બેઠા છે, મજામાં ને? મજામાં. આમ તો કિશુબેન બેઠા છે. કિશુબેન બહુ હેવી ગરમી છે, બધા આમ આમ કર્યા કરે છે જોરદાર. હા હા.
The next morning.
Good morning YouTube family, welcome to my blog. તો પહેલાં તમારી બ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ ગમે તો લાઈક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે 9:45 થઈ ગયા છે. તો હવે જાય છે હિરલ દીદીના ઘરે અને મારું થોડું કામકાજ છે તો એ કામકાજ પતાવવા જવાનું છે. હા, અને હગાઈનો વિડીયો નથી આવ્યો કેમ કે થોડી ઘણી નહોતું ઉતારવા જેવું એટલે પ્રોબ્લેમ થઈ ગઈ હતી ને, એટલે પછી કઈ વિડીયો ન આવ્યો એટલે ઉતાર્યો નહીં. થોડો ઘણો આગળનું ઉતાર્યું છે એટલે હગાઈનું નથી ઉતાર્યું. રાજકોટ આવ્યા ત્યાંથી ઘરેથી નીકળ્યા એ બધું ઉતાર્યું છે એટલે એ નિરાંતે પછી આપણે આમાં આવી જાય એટલે જોઈ લેજો તમે. સારું હાલો, તો બસ અત્યારે હિરલ દીદીના ઘરે જાય છે, ત્યાં જમવાનું છે એટલે એ કિશુબેન હામાં બેઠા પણ તો મારા વિડીયો ન ઉતાર. બધા બેન ગોરીલા જેવી લાગે.
હે.
કિશુ કઈ શરીર ઉતાર નાખ્યું, શરીર લાગતું નથી કીધું. જીમમાં જાવ ને
લાય પૈસા.
હું ક્યાં ગૂગલ પે કરી દો.
હે.
હાલો હાલો, હું મમ્મી જાય. હાલો મમ્મી ભાઈ રેડી છે, હાલો ને, હવે મોડું થાય છે એક તો.
શેરો નાનું નથી બરાબર. હાલો હાલો હાલો.
અહીંયા આવતા રહ્યો. જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, મોડું થાય, હાલો દીદી ઘરે.
હા, અત્યારે વાગી ગયા છે 2:45 અને અમારું કામ હતું થોડું ઘણું તો પતી ગયું છે, થોડુંક બાકી છે એટલે થોડી વારમાં જાય છે. અને અમે અત્યારે છીએ ઓફિસ, ત્યાં સિદ્ધાર્થભાઈ ઓફિસે આવ્યા છે આટો મારવા પહેલી વાર. કેમ સિદ્ધાર્થભાઈ? જય માતાજી.
જય માતાજી.
સિદ્ધાર્થભાઈ તો એમનું કામ કરે છે કોમ્પ્યુટરમાં બેઠા બેઠા.
હાલો કામ કરો.
હા, પહેલી વાર ઓફિસે આવ્યા. રોનકભાઈ અમારી યાર જ છે કા? જય માતાજી. થાકી ગયા ને મારી યાર રખડી રખડી ના તો. કેટલું આઘું, કેટલું આઘું આઘું નહીં, કેટલું આઘું હતું બધું.
અને રખડીશ છે આખું રાજકોટ લગભગ રખડાઈ ગયું છે.
આણે એક તો આણે કરી લોકેશન શરૂ કર્યું, સવારમાં ઊંધા રસ્તે ચડાવી દીધા. મેં તું જો તો ખરી, મેં કીધું આમાં તો પછી પૂછી પૂછીને ગયા ને તો કે અહીંથી સીધું જ છે, વયા જાવ. હાલો તો આયલા જાય.
એ રેડી જ હતું, આપણે હાલતા નથી.
રેડી નહોતું, આમ જુઓ.
અલા ભાઈ, અહીંયા આ રોડ છે રેડી, પછી આમ સાઈડમાં હાવ સાઈડમાં આવો ને તમે બીજે બીજે સાઈડ હાલતું એ રોડે.
ના ના, એ પણ અમે આમ ઊંધા રસ્તે ચડી ગયા હતા બસ.
આપણે બીજી વખત કેમ જોયું હતું ઓલા નાળામાં હતું ને રેડી, તો ઓલું રેડી જ હતું.
હા, ત્યાં રેડી હતું બસ. હા, સિદ્ધુભાઈની ઓફિસ છે. આ અમે એના સાહેબ બે અહીંયા બધા બેતા છે. આવડી મોટી ઓફિસ છે એમની. કેટલામાં માળે સિદ્ધાર્થભાઈ? 8મા માળે ઓફિસ છે ઠેઠ સિદ્ધુભાઈની. એ બારી પાસે નથી, બારી પાસે કોમ્પ્યુટર હોય તો મજા આવે નહીં? નથી? છે કે એવું સારું, ગરમી ન થાય એમ, ઠંડુ ને ઠંડુ. અમે ત્યાં બેઠા ત્યાં તો બફારો હતો અંદર, કારણ એસી નહોતા એટલે બફારો હતો કેવો.
એસી ચાલુ ન
ઓકે, બસ.
પંખાએ માંડ માંડ કર્યા.
હા, સાપ જ નહોતી અમને ચડતી. ઓલો સાહેબ આવ્યા ને તેને શરૂ કરી દીધા અંદર.
એવું છે એમ ને.
હા, સારું, તો થોડીક વાર બેસીને એમાં 3 વાગે જવાનું છે પાછું, એટલે જઈએ ત્યાંથી. પછી હિરલ દીદીના ઘરે જવાનું છે, જમવાનું બાકી છે હજી મારે રોનકને કે ભૂખા રોનકને આટો મરાવશું વારે. સારું, હાલો તો થોડીક વાર બેસીએ પછી જાય. સારું હાલો સિદ્ધુભાઈ, હવે અમે જઈએ.
જય માતાજી.
જય માતાજી. રાતે મળ્યા.
રાઈતે મળ્યા. રાતે ભેગા થઈ
કેમ રોનક?
આવજો, જય માતા.
આ તારે તો આવવાનું. હાલ આમ
રોકાઈ જવાનું.
રોકાઈ જાવ.
રોકાવા જેવું નથી અત્યારે.
તું હોય તો હું જાવ સોફા છે.
ના ભાઈ ના, હાલો પછી કામ પતાવી દેવાય ને પેલા, પછી બધું કરાય.
હા, એ જઈ આવો. હવે મોગી જાય એટલે ફોન કરી દે.
સારું, જય માતા.
હા, વાંધો નહીં. જય માતાજી.
જય માતાજી.
આવજો.
આવજો. સારું હાલો તો હવે જાય છે ઘરે.
તમારે અહીંયા આ સાઈડમાં જવાનું
આ બાજુ નહીં, નીચેનો એવો દબાવજો.
અહીંયા બાજુમાં છે એમ જ ને? અહીંયા છે એમ જ ને?
હા, નીચેનો એવો દબાવજો અને જી દબાવજો.
હા જી, એક મિનિટ હાલો.
જી હા, Ground floor.
Ground floor.
બહુ જાજી લીધી.
હે, ઓફિસની બહાર અહીં પછી ઓફિસની બહાર નીકળી ગયા છીએ અમે.
બહુ જાજી લીધી.
એટલે મોડું થાય છે હાલ ને પછી નિરાંતે સીધુભાઈ ઓફિસે આવશું,
પછી ક્યાંથી આવે આ બધું શું છે એ કઈ નથી સમજાતું.
પછી આવશું ઓફિસે. બહાર નીકળી ગયા તો હવે જાય છે અમે, અમારું કામ છે ત્યાં. તો આ ઓફિસનું નામ છે સિદ્ધાર્થભાઈનું સ્ટાર બિલ્ડિંગ, જોરદાર 22 માળની બિલ્ડિંગ છે. હવે જાય છે કામ હાટું બતાવી આવી. તો અત્યારે વાગી ગયા છે 8 ને પછી હીરા દીદીના ઘરેથી અત્યારે એમ કે આવ્યા હતા બહુ મોડા મોડા. હું ને રોનક આવ્યા બહુ મોડા. કેટલા વાગે? 4, 4:15 આવ્યા ને પછી આવીને જમ્યા. તો પછી થોડીક વાર મોબાઈલ જોયો, આરામ કર્યો ને એવું બધું કર્યું ને માથું બહુ દુખતું હતું એટલે પછી મેં કીધું થોડીક વાર ફોન ફોન જોઈ લઈ નિરાંતે શાંતિથી સુઈ જાય એટલે મજા આવે, એવું કર્યું હતું.
અહીંથી આમ લઈ લેવું જરા શૂટિંગ થોડોક લઈ લેવા.
બસ હવે આવતા રહ્યા. રોનકભાઈ આમ ગયા છે ફઈની હારે ને એ બધા ગયા છે ત્યાં ગયો છે.
મમ્મી કોણ
થોડી વારમાં જમીને પછી જવાનું છે બારે.
પીવી થમ્સ અપ?
હા, પણ થમ્સ અપ પીવી. હાલો, વ્હાઈટ થમ્સ અપ જો.
સ્ટ્રોંગ નથી.
સ્ટ્રોંગ. મમ્મી જો આમ જો ઢગલો લઈને બેઠા છે, શનિવારે બેઠા હોય કા મમ્મી?
અમાર માસી આપણે શું નીકળું કાલ?
10-10 રૂપિયા બધું.
હા, બધું 10-10 રૂપિયા. હા, અમારે કાલ રાતે 1 વાગે સાપ નીકળો તો. માસી એ સાપ એને પડકું કયો, સાપ કયો, નાનું હોય એને પડકું કહેવાય, મોટો હોય એને સાપ કહેવાય.
સાપ એટલે
તો હોય તો એક જ પ્રજાતિ. કેવડું માસી કેમ કરતા કાલ નીકળો તું?
ઈ રિએક્શન મેં નથી જોયા, એમાં પપ્પા જોયો તો બધા હાજર હતા.
હું તો હતો, મને ખબર નથી, એકલો હતો ઘરમાં.
કોકે કીધું બળકું નહીં હોય કે હા એમ કરીને સુઈ ગયો પાછો.
એવું આપણે મગજમાં ન હોય, પણ એવું નીંદરમાં તો શું હોય,
એને એમ કહેવાય સાપ નીકળો એટલે તરત ઊભો થાય.
આપણે નીકળું તો ગમે એક વાર તો એવું જ કર્યું હતું. હું તો પપ્પા કે અહીંયા આવતો રહેતો, મને પેલા બોલાય કે આ સાઈડ આવતો રહી કે બસ કે ઊભો થઈ જાય કે આમ ઉપર જોઈ કે ખાલી.
A few moments later.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां। आई मैं तो आई नजारों के अनजाने एक जहां से। लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। ना ना मुझे छूना ना दूर ही रहना, परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना। परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना।